કારણ કે આ કલેક્ટરને ગૌશાળા પણ નડે છે, મંદિર પણ નડે છે, મસ્જિદ પણ નડે છે, ગરીબ માણસો પણ નડે છે. આ કલેક્ટરે આવી ને અમારી પ્રજાને માં અશાંતિ ફેલાવી દીધી છે. પણ એના
સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર ગેરકાયદેસર બાંધકામોની સામે બુલડોઝર ફરી રહ્યા છે. તેવામાં ગીર સોમનાથથી એવા આક્ષેપો સાથેની વાતો સામે આવી કે જે જગ્યા ઉપર તંત્ર, કલેક્ટર અને મામલતદાર સહિતના અધિકારીઓને નોટિસો મળી છે, તેમ છતાંય ત્યાં ડિમોલેશનની કામગીરી એ પોલીસના દબાણથી હાથ ધરવામાં આવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ, આપની સાથે હું છું પ્રદીપ. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી એ ચર્ચાનો વિષય રહ્યો છે કે ગેરકાયદેસર બાંધકામો ઉપર દબાણો દૂર કરવા. પહેલા ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે સમગ્ર ગીર સોમનાથની અંદર જેટલી પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો હતા એ તમામ જગ્યાઓ ઉપર ગેરકાયદેસર બાંધકામ તોડી પાડી અને તબાહી મચાવી હતી. ત્યારે હવે બીજી તરફ ગીર સોમનાથની અંદર જે જગ્યાઓ ઉપર કોર્ટ દ્વારા નોટિસ આપવામાં આવી છે તેવી જગ્યાઓ ઉપર બાંધકામ તોડી નાખવા એ પોલીસ અધિકારીઓ, કલેક્ટર અને મામલતદાર સહિતના અધિકારીઓ પહોંચ્યા હોવાના આક્ષેપો એ ગીર સોમનાથના ધારાસભ્ય vimal chudasama લગાવી રહ્યા છે. ગીર સોમનાથની અંદર આજે વહેલી સવારથી જ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે આ ડિમોલેશનની કામગીરીની સામે મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ આક્રોશ સાથે રસ્તા ઉપર ચક્કાજામ પણ કર્યો હતો. જો કે આ તમામની વચ્ચે બસો કરતાં વધુ પોલીસ અધિકારીઓ એ ઘટના સ્થળ ઉપર હાજર હતા અને તમામ એ જગ્યા એ ખાલી કરાવી અને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે આ દબાણ દૂર કરવાની કામગીરી જે હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન અંતર્ગત vimal chudasama પણ ત્યાં પહોંચ્યા હતા. જો કે તેમની પણ અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે આ તબક્કે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા અને ગીર સોમનાથના એ ધારાસભ્ય vimal chudasama શું કંઈ કહી રહ્યા છે એ સાંભળી લો પહેલા.
ના ના ના, તમે ખોટી રીતે દાદાગીરી આ રીતે ન કરી શકો. હું તમને કોર્ટનું ઓર્ડર છે, કોર્ટનો ઓર્ડર છે, ભલે.
સોમનાથ દાદાનું સાનિધ્ય છે, ત્યાં સર્કલ આવેલું છે, દાદાના દર્શન કરવા જઈ શકે. તેમની સામે જે લોકો, જે ગરીબ લોકો અંદાજિત સાઠ કે સિત્તેર વર્ષથી રહેતા હોય છે અને એને તંત્ર દ્વારા કોઈ નોટિસ નહીં કે કંઈ કીધા વગર એમને ત્રણ દિવસ પહેલા એમના લાઇટ બિલ કાઢી કાઢી નાખવામાં, મીટરો કાઢી ગયા છે. અને ત્યાં એમની પાસે સાઠ સિત્તેર ઘણા વર્ષોથી એ એ નગરપાલિકાને જે વેરો પણ ભરે છે, જે લાઇટ બિલ છે એ પણ એમના નામે છે, કૂપન પણ એમના નામે બોલે છે, એનું એડ્રેસ બોલે છે, એ તમામ પુરાવા છે. એ પુરાવા રજૂ કરવા છતાં પણ અહીંના કલેક્ટર જે પોતાની આ પેઢી સમજે છે, એ ગરીબ માણસો હોય કે કોઈ હિન્દુ હોય, મુસ્લિમ હોય, મંદિર હોય, મસ્જિદ હોય, એ કોઈ કાયદો કે કાયદાને નેવે મૂકી અને બાબા સાહેબ આંબેડકરના પણ બંધારણને નેવે મૂકી અને તંત્રને મોકલી દે છે. ત્યારે આ લોકોને કોઈ પણ કારણ દાદાગીરી કરીને મીટર લઈ ગયા. આજે સવારે આવ્યા અને કીધું કે આ તમારું ડેમોલેશન કરવામાં આવશે. મામલતદારને મોકલ્યા, એટલે મને જાણ થઈ તાત્કાલિક હું આવેલો અહીંયા અને મેં પૂછેલું. આ લોકોએ કાલે પરમ દિવસે કોર્ટમાં પિટિશન પણ દાખલ કરી દીધી છે. મામલેદાર, કલેક્ટર અને પીજીવીસીએલને નોટિસ પણ કોર્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે. એટલે આ કોર્ટ મેટર છે, કાયદો કાયદાને નેવે મૂકીને કામ કરવાનો પ્રયત્ન કરે છે. મેં પોલીસ તંત્રને પૂછ્યું તો પોલીસ તંત્રએ કીધું કે અમને કોઈ, મેં કીધું તમારી પાસે ડેમોલેશનનો ઓર્ડર છે, તો કીધું કે અમારી પાસે કોઈ ડેમોલેશનનો ઓર્ડર નથી, અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે, અહીં બધા શાંતિથી બેઠા છે. અને જો આના માટે માટે પણ આજે કોઈ પણ હવે સોમનાથની પ્રજા, હિન્દુ મુસ્લિમ તમામ સમાજ એક થવાનો છે, કારણ કે આ કલેક્ટરને ગૌશાળા પણ નડે છે, મંદિર પણ નડે છે, મસ્જિદ પણ નડે છે, ગરીબ માણસો પણ નડે છે. તો આ કલેક્ટર શું કરવા માંગે છે? આ કોના એજન્ટ છે અને કોના ઈશારા કરે છે? હું તો કહું કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે, એને એને ઈશારા કરી રહ્યા છે અને ગરીબ માણસોને હેરાન કરી રહ્યા છે. ત્યારે હું એને જાહેરમાં ચેલેન્જ આપું છું કે તમારામાં તાકાત હોય તો હોટલો છે બિનકાયદેસર છે, બિલ્ડિંગો બિનકાયદેસર છે, પાર્કિંગની વ્યવસ્થા નથી. આજે ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટરો છે અને એ એ તમારામાં તાકાત હોય તો ત્યાં મારી સાથે આવો, હું તમારી સાથે રહીશ અને એ પાડીને બતાડો. પણ આ ગરીબ માણસોને હેરાન કરવાનો પ્રયત્ન, મંદિર પાડવાનો પ્રયત્ન, ગૌશાળા પાડવાનો પ્રયત્ન, મસ્જિદ પાડવાનો છે. આ સોમનાથની પ્રજા વર્ષોથી શાંતિપૂર્વક રહેતી હતી. આ કલેક્ટરે આવી ને અમારી પ્રજાને માં અશાંતિ ફેલાવી દીધી છે. પણ એના માટે સોમનાથની પ્રજા સો ટકા લડશે અને ન્યાય માટે થઈને લડશે અને અમે એને કરીને બતાડશું.
સર, શું કહેશો, આજે કયા સ્થળે શું કાર્યવાહી થઈ રહી છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, શું આખી વાત?
પ્રભાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે, એ જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલિશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલિશન ચાલુ છે.
તો સવારે ધારાસભ્ય પણ અહીં આવી પહોંચ્યા હતા અને થોડા સમય માટે પોલીસને પણ કડકાઈ વાપરવાની ફરજ પડી હતી ડિમોલેશનને શરૂ કરવા માટે.
સરકારી પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવ્યો છે?
અત્યારે લગભગ બસો પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે, સિનિયર અધિકારીઓ પણ છે અને આ કાર્યવાહી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બંદોબસ્ત રહેશે.
સર, જે ડિમોલેશનના સ્થળની વાત કરીએ તો એની શું માહિતી, કયો સ્થળ છે, કઈ જમીન છે, કેટલા હેક્ટરમાં ડિમોલેશન કરવાની, એવી કોઈ પ્રાથમિક માહિતી?
એ રેવન્યુ તંત્ર પાસે વધારે વિગત હશે, પણ આપ જોઈ રહ્યા છો એ એટલા એરિયામાં ડિમોલિશન ચાલી રહ્યું છે.
તો ગીર સોમનાથની અંદર જે વિસ્તારની અંદર દબાણ ચાલી રહ્યું છે એ જગ્યા ઉપર સિત્તેરથી વધુ લોકોએ કોર્ટની અંદર નોટિસ આપી હતી. જો કે આ જ નોટિસના મામલે કાયદેસરની કાર્યવાહી કરવા માટે કોર્ટની અંદર તમામ એ દબાણ જે જગ્યા ઉપર થઈ રહ્યું હતું એ લોકો પહોંચ્યા હતા, પરંતુ તેમ છતાંય તેમના મકાનો ઉપર ડિમોલિશન કરવામાં આવ્યું. જો કે આ ગંભીર આક્ષેપો સાથે vimal chudasama ત્યાં પહોંચ્યા હતા, પરંતુ vimal chudasama એ દબાણની કામગીરીની અંદર અવરોધ ઊભો કરવા બદલ તેમની પણ ત્યાંથી અટકાયત કરવામાં આવી હોવાની વાત સામે આવી છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર vimal chudasama સહિત કેટલાક એ સામાજિક આગેવાનોની પણ ત્યાં અટકાયત કરી હતી. હવે આ તબક્કે જે રોડ બ્લોક કરવામાં આવ્યો હતો એ સ્થાનિક લોકોને પણ ત્યાંથી હટાવવા માટે પોલીસનો મોટો બંદોબસ્ત અને મોટો કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. જો કે હવે જોવાનું રહેશે કે આખી આ કામગીરી દરમિયાન કોર્ટ તરફથી કયા પ્રકારની નોટિસ અથવા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, કેમ કે જે જગ્યા ઉપર દબાણ કરવામાં આવ્યું છે તે જગ્યાના સિત્તેર કરતાં પણ વધુ લોકોએ કોર્ટની અંદર પહોંચ્યા હતા અને કોર્ટ તરફથી આ તમામ એ દબાણ માટેની નોટિસો પણ જે છે તે આપવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહેશે કે આખી આ કાર્યવાહીની અંદર જે vimal chudasama આક્ષેપો લગાવી રહ્યા છે તે આક્ષેપો મુજબ કાર્યવાહી થાય છે કે પછી તેની વિપરીત. તમારું શું માનવું છે ગીર સોમનાથની અંદર ચાલી રહેલી આ ડિમોલિશનની કામગીરીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.